વાવ સુઈગામ રોડ પર નરાધમે ધારિયા વડે અબોલ જીવનો પગ કાપી નાખતા અરેરાટી. વાવ સુઈગામ રોડ પર આવેલા લીબાણા અને મમાણા રોડ વચ્ચે એક ખેતરમાંથી રોડ પર આવી રહેલા નંદી મહારાજના પગ ઉપર એક હરામખોરે ધારિયાના ઘા ઝીંકી પગ કાપી નાખતા જીવદયા પ્રેમી મિત્રો લોકોમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. જોકે આ બાબતે ત્યાંથી પ્રસાર થતા રાહદારીઓને આ બાબતની જાણ થતાં તેઓએ જીવદયા પ્રેમીઓને જાણ કરતા તાત્કાલિક જલારામ ગૌસેવા ટ્રસ્ટની વાન ગાડી આવી પહોંચી હતી અને સારવાર શરૂ કરી નંદી મહારાજનો જીવ બચાવીને નરાધમને પકડી તાત્કાલિક સુઈગામ પોલીસને જાણ કરી પોલીસ હવાલે કર્યો હતો. જોકે આ નરાધમ યુવકે એટલી હદથી ધારિયાનો ઘા કર્યો હતો કે રોડ ઉપર લોહીના ખાબોચિયા ભરાઈ ગયા હતા. આ નરાધમ પોતે રાધનપુર બાજુનો હોવાનું જણાવી રહ્યો છે. જોકે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સમગ્ર સુઈગામ વાવ પંથકના જીવદયા પ્રેમીઓ ઘટના સ્થળે આવી પહોંચી આ નરાધમને કડકમાં કડક સજા કરવાની માંગ કરી હતી. જોકે યુવક રાધનપુર વિસ્તારનો અને આ વિસ્તારમાં ધાર્યું લઈ આવી પ્રવૃત્તિઓ કરતો હોય આ નરાધમ કોઈ અબોલ જીવનો ઉઠાંતરી કરતો હોય તેવું જણાઈ રહ્યું છે. આની પાછળ કોઈ અન્ય તત્વોનો હાથ હોય તો તે તપાસ જરૂરી બની ચૂકી છે.
તારું આખું નામ બોલ.
લીલાભાઈ ધર્માભાઈ. હું માફી માંગુ છું કે
શાના માટે માફી માગે?
આ ધાર્યું છોડવા બદલ.
ખોદાનો પગ આખો કાપી નાખ્યો.
ખોદાનો પગ કાપવાથી માફી માંગુ.
બરોબર. ને ચોનો રહેવાસી ચોનો છે?
રાધનપુર બાજુ.
બરોબર. અને આ નામ તો તે કીધું ને. હવે આવી ભૂલ થશે કદી?
ના, જિંદગીમાં નહીં.
જો આખે આખો પગ કાપી નાખ્યો છે ભાઈએ.
રેડી.
બરોબર. અને પોલીસ બોલાવી છે, દેવ દયાવાળાને કીધું છે. આ જલારામ આવી ગયો છે, ભાઈને પકડી લીધો છે.